એ તું ભય પડે ચાલશે, નકશો ભય પડી ગયો. હે હોનું ચાલ્યું લે. ક્યાં ઉભા થઈ વાળા લે જલ્દી તું આવે તું ભય જ નાખી.
बेटा, मन में लड्डू फूटा।
એ એક થાપે મરી ગઈ હમણાં ભોડા મીઠી મેલે હમણાં હવા રાખજે.
હું લે ગરમી ના કરતો તું.
ભાઈ કોનું લે તાર બેસો જલ્દી આપો કાંઈ જલ્દી.
કાકા, આ તો ખાલી એક્શન જોતો.
સુંદર બાબે આપણા કોઈ આપણા મોરે કોક લઈ જાય પાઉ.
ચાલો જલ્દી.
લે ઓય લાય કે લે પાઇપ લાય. આ એ પહોંચે ના બીજો કોઈ ખજાનો ના લઈ જાય, આપણો ખજાનો.
કાકા, સાયકલ રેસ વાળી મને મળતી જ માં તો લાંબી છે.
આ તો લઈએ ચોરી સારું. અલે આ મંદિર સુંદર બાપાનું બાપા નકશો તો નકશો તો સીધા જવાનું હો.
ઓ કાકા, ઓ ભાઈ,
નકશો આય લાવજે, હું જૂનાનો જોડી તો આટલા તો રે.
જંગલ આવશે, જંગલ આવશે જાજો.
હા જંગલ તો હોય.
અરે એર્યું એર્યું.
હા હા
ઓ ચાવી લેવા જાવ. આ કાકા, તને ચાવી એમની હું કરવાની?
હા ઓય ઓય અરે ચીકલા રે પેલો વિડિયો ઉતારો હતો તો ઈલે પેલું ચિયું નકશો તો આર્યો તો ના તો ખજાનો.
નકશો તો હશે આપણે ચાવી હોય. આરી
અરે મોટી ચાવી એટલે કોઈ ઉભરે ઉભરે.
ચાવી મળશે, જવા દે ચાવી.
એ જો આ ચાવી તો ભોગવા મળી, હવે ખબર પડી ખજાના તાળું હશે.
ચા અલે હો જવા,
ચલો ઉભરે આ જંગલ એટલે આ પાણી ભરેલું તળાવ રીકન જવાનું હોય.
ઓ જવા દેજો ઈકન.
ઓય કઈ ફોટમાં જ જવું તાન
ના ના, પેલા આગળથી
હેડ તાન. હા હા જબ્બર. એટલે ચાવી પણ હારું બહુ વચ્ચે વચ્ચે લાગે છે પાણીના. હા કરીએ છીએ જે.
જવા દેવાનું.
અલે અરે ભત્રીજો વગી બેસ કે. અલે અલે
એ કાકા, હું તો કદી એટલો ખુશ છું ને, જો આ જળી જવા ખજાનો તો હું તો તમને ભૂલી ગયો પાવ.
તમ હમ હું કીધું?
તમને ભૂલી જાય નહીં, ભૂલી જાઉં એમ. આપણે બે આપણે બે છે ગાડી લાવશું કર, પેલો ઘોડો આવે.
અરે જવાનું તો હે કે આ રોડ ઉપર ના ઉભું રહેવાય.
આ ઓવે ભૂલી ગયો, આપણે જવાનું છે ઓમ ઓમ.
ચમ આના રસ્તો હજુ બધી વસ્તી હેડો હજી જલ્દી બેસી જજે. એ એટલે આજીવન આવ્યું લે, આજીવન આવ્યું.
જલ્દી જવા દે.
એ હઈ હલવાયા જબરજસ્ત.
એ કાકા, આપણે બોર ખાવા નહીં.
એટલે
હલે હું અંતાળો યાર, કોઈ નહીં, આ તો પેલું પેટમાં દુખાય.
હું તારો લે હું તારો લે રમકડું લાયો મસ્ત. લેડ ઘેર, લેડ ઘેર આપો ઘેર.
લાવડો. હું હાલ ઘેર નહીં જાઉં મારે.
ના ના અમારે કોમ અમારે આવીએ અમારે જમીન બાબા રાખી નીકળીએ.
હું રમકડું લાયો, હું ફરવા જઈને આવ્યો હું.
ના ના
અમારે બોર ખાવા જવું તું.
બોર ખા લે મારે આબુ.
આ તાય પણ જાઓ કે ઘેર.
ના ના હા જમીન બાબાની પાળીઓ કરવા જતા જજે.
થાક એવો લાગ્યો ને કે ફરવા મજા આવી ગયું.
ચોકન જતા.
હું હું તો રણુજા જતો બાબારીને દર્શન કરવા.
હમ હા
આ તો ધોત્યું આવું ચેમ કર્યું?
હા તો તાર
લે હું
ચમ આવું કર્યું? આ ધોત્યું ચમ પેલે કર્યું?
अपन की झलक सबसे अलग.
આ હા હા એમ ના આવજો.
ભતીજા બરોબર છે ને?
<laughs> અપન કે અલગ સબસે અલગ.
તો હેજે આ તો આજે નો ખું યાર.
કાકા તું છોડજે.
હવે
આજીવાનો કોઈ યાર એમ કે ના ના બોર ખા લીધો તો એ થાચો ઘેર જતો રહો.
લે આપણો જે બોર ખા મારે માં તો એને તારું લે, હું રિમોટ વાળી ગાડી લાય.
તું કાકલા વાપર. તું ભલે આજનો દાડી કાકલું.
એ અલે આજીવાન હલે.
ના હોય મનુભા,
લે હવે તમારે આબુ જ પડશે.
એ મનુભા, આ મને
હોય આવો અને કોક સુધારો તાર બા.
હા હા હા
કાકા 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 કાકા.
અલે હું અલે બતાવ કી બતા.
હું કોઈ નહીં યાર. એ યાર અમે જારે પાડ્યું કરવી
અમે એક શહેર નહીં હોતો ને હવે નહીં આવીએ. જો અમારે તો નહીં રહેવું છો, અમાર કોઈ ગરજ નહીં આવે.
હાલે જોગડ કરીને બોલાય હેડ જે બાજુ.
આબુ તો આવો, ના આબુ કોઈ નહીં.
ના ના હેડ ભત્રીજા.
કાલથી લે તોરણ વાદે હું એ ચો આવડો છે તાર ઓમ જવાનું હોય.
અલે આ ભત્રીજા, અલે હેજે બેજે તો કોણ જવાનું એ હૈયા તો
કાકા તમે હું આવો ઓમ ઓમ ઓમ. કાકા પેલો પેલા આયા તા ને હું તો નકશો અંતાર દીધો હતો હો.
એ જવાનું જલ્દી હેડજે.
હો જા દે ઓમ તલાવડી જવાનું.
એ આ ચપ્પલ નો ધોકો તો કોણ મિલ લેતી હે?
આપણા જંગલી પ્રાણી નતો આયો ઈ કામ હું બધું નાહીને આવતો રહ્યો.
હા નકશો જોવા રે તને કોઈ નહીં ખબર પડે. એટલે હે
આવડો તને વત્તા આવડો તન કાકા વત્તા આવડો જોજી લેજો ફટાફટ.
જોતો તો આવડે કે જોતા આવડે મને બધું જોણી તો પાવ.
એમ નહીં કાકા, એ કાકા તલાવડી જો થોડી મોટી
આજુ એ એ એ ખોજ ખોજ ખોજ. આ ઝાડખું આર્યું, ઝાડખું આર્યું હોય ઝાડખા પાય ને વાજે ઝાડખા પાય ચાવ તો હલે હું ઓલે શું આ કો શું વજે.
ઝાડામાં ફાણ બીજો નકશો જડશે.
હે એ એ એ એ જો માલો માલ થઈ ગયો જો આ જો.
અલ્યો ચાવી અહીંયા તો ચાવી એકલું જ લખ્યું.
લસ કંઠેરમાં કદી દૂધી ઉગા
ના
મારા નજર પડી ગઈ સુબાની યાર.
કાકા એવું હો દૂધી એકું.
ઓવ વાજે પેલું પેલું આ ચાવી લસેલું હોય આટલા તો કદાચ છે ચાવી તો અરે ગાલે હું લસ્યું
કાકા બીજું કોક લખ્યું. દૂધીમાં બીજો નકશો છે.
દૂધી હઈ
ચાલે લ્યો કાકા આપણે તો માલે માલ.
પેલાના રાજા જબ્બર યાર. આટલો મેલો
કાકા બીજાને જોશે તો
આ ચાવીનો જ નકશો આ ફાટી ગયો અડધો તો. હે હે તો પેલો ભૂટેંગળો ભૂટેંગળો આટલા ચોકસ છે ને એવો દોર્યું ને એ આ ચાવી નકશો હે યાર.
આવો તો કાકા તો તો કોઈ દેખાતું જ નહીં.
આટલા ચોકસ ચાવી હુજ ચાવી હુજ હુજ. હવે તો ચાવી આટલામાં જ છે ને હું જ દઉં. આ કોટામાં છે ખોજ તું તાર ખોજ જે કોટા યા તો
એ કાકા
હું અલ્યા એ ના ના મારો નહીં હું અલ્યા.
કાકા ચાલી ચાલી કાકા ચાવી છે બીજું કોઈ નહીં. લ્યો
હઈ
માલે માલે એ ક્યાં હે
ચાવી પહેલી અમે તો લા લાઈટ આલવા છે લાઈટ તો એટલે ગોળો હાથ.
કાકા? મન તો નિજળી બોલો, મન નિજળી, મને તો ગોળો જ જડ્યો, ગોળો જ જડ્યો.
હા હમ હા છે તન જુઠ્ઠું બોલ્યા ગુજા હું મેલ્યું.
યા આ ગોળામાં ચાવી મેચી હતી, આ તો ખુલ્લે હે, આ તૂટી ગયું હે.
ઓહો કાકા,
આમાં મેલ દે.
આયરો જ ખજાનો.
ખજાના નહીં, આ ચાવી એ ખજાના ખજાના પેલું હશે ને, તાળા ચાવી લાગે છે.
અને ખજાનો શું કોણ હતા?
જંગલ યા આ જોકલિયા તો કોણ આ આ પાળી દોરી નહીં પેલી અમે પાળી હઈ યાર. જંગલ હે ની તો આવું લસ્યું
અરે ભાઈ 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 ભાઈ.
આવું વજ્જે.
ચાવી લેવા માટે પાછળનો નકશો જોવો.
આ તો જોયો તો નહીં આવી એ નકશેથી આયા હતા. અને આર્યું
આરી કંપની નો
આ હેર્યું આજે પેલું વાંચી તું પેલા હેર્યું
ખજાનો ખોટો ઉપયોગ કરવો નહીં, ગરીબની સેવા કરવી.
અને પેલું મંત્ર તો વાંચ.
આ તો વાંચ્યું તું. અમ સમ ખમ ગમ ચમ મેરી મદદ તુમ કરે શ્રી ખજાનો.
મને શું લાગે ખબર? ખબર છે પાળી ગઈ. હેઠ હેઠ જે.
ખજાનો અમર લાગે મને તો, ખજાનો અમર છે.
હા ના ના હે પેલા જે પાળી હોય ઠીક. એ નકશો લઈ લે.
નકશાની કોઈ જરૂર નહીં આપણા હવે.
એ ના ના ત્યાં જરૂર હોય. પૈસા વાળા થઈ જવાના હી. હા હા હા. એ
હા હે બંકા ના ડંકા.
બતાજે
ના કાકા, ના કાકા, ના કાકા, ના
ગાવા લાયા તા, ગાવા લાયા તા. હે તને જવાનું જડી હું તો લઈ લે. હે તારે તો બાપુ કેટલું કાઠું લે, જે સુધી જોઈએ લે. હવે તો ના અમે તર જોવા દેજે. હે તર આયા પેલું કોક તર ઉભો છે, પેલું કોક તર રાખવા દે.
કાકા ઉભા. ના કાકા, હું વેલું
તાર નહીં મેલું લે, આ ગુજારજે. હા એ ભત્રીજા હેડ મર કે મર. આ હોનું જડ્યું, જલ્દી લે. કોઈ નહીં જડ્યું હજુ કે પેલા જવાનું છે. તાપ લાગે મને તો હેડ દે. અરે ચોકલે ભત્રીજા, આ ચાવી માં ચાનો હાથમાં રહી ચોકન જાનું. જલ્દી ફટોફટ હોજીને ઘેર હોટલ જઈને મેચી જ દેવું. એ હેડ કે ભત્રીજા.
તો હું તો એકલો ના આવું પાહો.
હમ
ઓ રીતો આવી ભાઈ મન તો.
ચોકન જો હઈ કોઈ ખજાનો હોય. અલ્યા એ હઈ
કાકા એમ તો જો હો,
હલવાય.
એમ બાણમ ના હોય ખજાનો.
આ રાજા તો કોઈ નાહી દે તો બાલી હોય તો કોટા પી જોઈ યાર. આ કા મને મારા કાકાની યાદ આવી ગયું હો. આ તો પગમાં ક્યાં બૂઠી તો યાર પગમાં પી જો કોટા ના
એ કાકા, આ માર કાકલું રે રી ચલા લે.
તો મરવા જવાનું હોય, મરવાનું જ કે હું જ મરી જઉં.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા બેટે.
નહીં ઉગાડો આ પાણીનો તડકો પડે હો ઉગાડતો. હા વળી સુખના સૂરજ ચોક ને ઉજ્યો એટલે સુખનો સૂરજ.
એ કાકા, આ સાઈડ, આ સાઈડ ઉજો.
અલી આ સુખનો સૂરજ ઉગો જોઉં એ તો પાણી તો ઉગતો છે ને થાપ.
ટ ટ ટ
સમજી જતી.
बेटा, मन में लड्डू फूटा।
ઉભો રાખા. અમુ રમેન ગઉ. હે સુખનો સૂરજ તો ઉજ્યો નહીં, પણ અમન તો કોક જડ્યું છે ભાઈ. ના ના, અમુક ખજાનો નહીં જડે ચાલશે, પણ હું પલોડી નહીં ના ચાલે યાર. એ
કાકા લઈને શું લઈ
ભત્રીજા, હાથ પકડજે.
કાકાને ધક્કો મેલીને ખજાનો લઈને જતો રહો. કાકા, હું કહું તો પેલ સાઈડ જતા રહો.
એ
એ પડો પડો કાકા, પડો અંદર.
એ હું તો ના પડું.
હાય કમા કાકા નો કેટલી તાકાત હલી.
બસ આઈ ગયો. એ હઈ ઉતરવા ફોફા પડશે ભાઈ. એ ભત્રીજો તો કઈ જો છે. એ ભત્રીજો ગયા છે. લે ભત્રીજા, ભત્રીજા, હવે કઈ શોર્ટકટમાં ઘેર જતા રહીએ. પટ્ટીમાં જલ્દી હેડ, ઘેર જઈને ખોલ. શું હાલ નહીં ખોલવું? હેડજે.
શેકની.
શે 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 જલ્દી.